નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. હવે ગુજરાતમાં અહીં બંધનું મોટું એલાન અને સતત 4 દિવસ સુધી રહેશે બંધ. અહીં 117 લોકોના થયા મૃત્યુ તેમજ રોડ, રસ્તા, હાઈવે બધું જ બંધ. સીએમ પટેલનો રાતોરાત મોટો નિર્ણય અને સુપ્રીમ કોર્ટે આપ્યો કડક આદેશ. ગુજરાત સરકારની જાહેરાત અને કટોકટી જાહેર. પીએમ મોદીને લઈને મોટા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. દેશના વડાપ્રધાને કર્યું સ્વાગત. શુભાંશુ પૃથ્વી પર પાછા ફરવા પર પીએમ મોદીએ એક્સ પર લખ્યું, હું આખા દેશની સાથે ગ્રુપ કેપ્ટન શુભાંશુ શુક્લાનું સ્વાગત કરું છું. હું તેમના ઐતિહાસિક અવકાશ મિશનના પૃથ્વી પર પાછા ફર્યા છે. આઈએસએસની મુલાકાત લેનાર ભારતના પ્રથમ અવકાશયાત્રી તરીકે તેમણે પોતાના સમર્પણ, હિંમત અને અગ્રણી ભાવનાથી કરોડો સપનાઓને પ્રેરણા આપી છે. આ આપણા પોતાના માનવ અવકાશ ઉડ્ડયન મિશન ગગનયાન તરફનું બીજું સીમાચિહ્ન છે. ગઈકાલે હતો મુખ્યમંત્રીનો જન્મદિવસ. ગઈકાલે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો 64મો જન્મદિવસ હતો. આ પ્રસંગે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને શુભેચ્છા પાઠવી છે. આ સાથે વડાપ્રધાન મોદીએ તેના સ્વસ્થ તંદુરસ્ત જીવનની મંગલકામનાઓ વ્યક્ત કરી છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે પીએમ સાથે ટેલિફોનિક વાતચીત કરી હતી. તેમણે અડાલજ ત્રિમંદિરમાં દાદા ભગવાનના દર્શન કરીને આશીર્વાદ પણ મેળવ્યા હતા. ત્યારબાદ મહત્વના રાજકારણ પર સમાચાર પર એક નજર કરીએ તો આજે ગુજરાતમાં કડી અને વિસાવદરના ધારાસભ્યો શપથ લેશે. આજે કડી અને વિસાવદરના ધારાસભ્યો શપથ લેશે. વિસાવદરમાં આપના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા અને કડીના ભાજપના ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાની શપથવિધિ યોજાશે. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી ધારાસભ્યના શપથવિધિ લેવડાવશે. ગોપાલ ઇટાલિયા 11 વાગે અને રાજેન્દ્ર ચાવડા 12:30 વાગે શપથવિધિ લેશે. ત્યારબાદ વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દે મિત્રો કે સીએમએ કરી પુલના સમારકામ કાર્યની સમીક્ષા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સીએમ ડેશબોર્ડ દ્વારા સમગ્ર રાજ્યમાં ચાલી રહેલા માર્ગ અને પુલના સમારકામના કાર્યોની સમીક્ષા કરી છે. સીએમ પટેલે અધિકારીઓને જાહેર ફરિયાદોનો તાત્કાલિક નિકાલ કરવા તેમજ તમામ રસ્તાઓ, હાઈવે અને પુલોને મોટરેબલ સ્થિતિમાં પુનઃસ્થાપિત કરવા માટે સૂચના આપી છે. તેમણે ગુજરાત માર્ગ એપ પર 24x7 control room દ્વારા સાધનોના ઉપયોગ કરવા માટે પ્રકાશ પણ પાડ્યો છે.
ત્યારબાદ ગુજરાતમાં આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ રાજ્યપાલ પાસે મુલાકાતનો સમય માંગ્યો. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ રાજ્યપાલ પાસે મુલાકાતનો સમય માંગી લીધો છે. રાજ્યના અનેક સળગતા મુદ્દાઓ પર ચર્ચા કરવા ઈસુદાન ગઢવીએ રાજ્યપાલને મળવા માટે વિનંતી કરી છે. તેઓએ રાજ્ય સરકારની નિષ્ફળતા, વિપક્ષ પર ખોટા કેસ, પુલ હોનારત, પશુપાલકો પર લાઠીચાર્જ અને પશુપાલકના મોતને મામલે રાજ્યપાલના હસ્તક્ષેપ કરવાની માંગણી પણ કરી છે. હવે અહીં નાયબ મુખ્યમંત્રી આપી દીધી કડક સૂચના અને કહ્યું, ઇજ્જતથી કામ કરો નહીતર ઘરે જાઓ. નાયબ મુખ્યમંત્રી એકનાથ શિંદેએ બેઠકમાં સ્પષ્ટપણે કહ્યું છે કે બદનામ થયેલા મંત્રીઓને હવે ઘરે જવું પડશે. આપણે ટૂંકા સમયમાં સારી સફળતા મેળવી છે. હું મારી જાતને મુખ્ય નહીં પરંતુ એક કાર્યકર માનું છું. તમે ઇજ્જતથી કામ નહીં કરો તો તમે ઘરે જવું પડશે, સ્વમાનભેર રહેવું પડશે. તેમણે ઉમેર્યું, તેમણે કોઈપણ મંત્રી કે ધારાસભ્ય સામે કાર્યવાહી કરવાનું પસંદ નથી, પરંતુ જો પરિસ્થિતિ માટે તમે મજબૂર કરશો તો કાર્યવાહી કરવામાં હું અચકાઈશ નહીં. આગળના ચિંતાજનક સમાચાર. અહીં રસ્તા ધોવાયા અને 16,000થી વધુ પડ્યા ખાડા. એક જ વરસાદમાં નબળી ગુણવત્તાથી રાજ્યમાં કુલ મળીને 3000 કિલોમીટરથી વધુ રસ્તાઓ ધોવાઈ ગયા છે. ગુજમાર્ગ એપ પર રસ્તા પર ખાડાને લઈને 4000થી વધુ ફરિયાદો મળી છે. ખુદ સરકારે સ્વીકાર્યું છે કે વરસાદી પાણીને લીધે અમદાવાદમાં 323 કિલોમીટર, રાજકોટમાં 378 કિલોમીટર, ગાંધીનગરમાં 177 કિલોમીટર રસ્તા બિસ્માર હાલતમાં છે. કુલ મળીને શહેરોમાં 609 કિલોમીટર રસ્તા ધોવાયા છે, જ્યારે 16,000 જેટલા ખાડા પણ પડી ગયા છે. ત્યારબાદ ગુજરાત રાજ્યમાં સીએમ પટેલ સરકારનો મોટો નિર્ણય. સીએમ ભૂપેન્દ્ર પટેલે મહત્વનો નિર્ણય લીધો છે, જેમાં રહેણાંક મકાનોના ટ્રાન્સફર માટે ભરવાપાત્ર ડ્યુટીની 80% સુધીની રકમ માફ કરવામાં આવશે. હવે સોસાયટી, એસોસિએશન અને નોન ટ્રેડિંગ કોર્પોરેશન દ્વારા એલોટમેન્ટ લેટર, શેર સર્ટિફિકેટથી કરેલી તબદીલી ટ્રાન્સફર માટે ભરવાપાત્ર 100% ડ્યુટીની રકમમાંથી 80% સુધીની ડ્યુટી માફ કરાશે, એટલે કે માત્ર 20% જેટલી જ ડ્યુટી વસૂલ કરવામાં આવશે. આમ રાતોરાત સીએમ પટેલે હિતકારી નિર્ણય લીધો છે. આગળના દુઃખદ મોટા સમાચાર. ભારે વિનાશ અને 105 વત્તા 12 એટલે કે 117 લોકોના થયા મૃત્યુ. ભારે વરસાદને કારણે દેશના ઘણા રાજ્યોમાં તબાહી મચી ગઈ છે. રાજસ્થાનમાં છેલ્લા 12 કલાકમાં 24 લોકોના મૃત્યુ થયા છે, જ્યારે હિમાચલ પ્રદેશમાં છેલ્લા 24 દિવસમાં 105 લોકોના મોત થઈ ચૂક્યા છે. આ રાજ્યમાં 200થી વધુ રસ્તાઓ હજુ સુધી બંધ છે. યુપી અને એમપીમાં પણ સતત ભારે વરસાદને કારણે લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. યુપીમાં ઘણા ડેમ છલકાયા છે, તો એમપીમાં નર્મદા નદી ખતરાના વિનાશથી ઉપર વધી રહી છે.
એટલું જ નહીં મિત્રો, સીએમ પટેલના નિર્ણય બાદ ગુજરાત સરકારે કરી રાતોરાત મોટી જાહેરાત. ન્યાયાધીશોને ટેબ્લેટ અને પ્રિન્ટર આપવામાં આવશે. ન્યાયિક પ્રણાલીને ટેકનોલોજીયુક્ત બનાવવા માટે ગુજરાત સરકાર દ્વારા હકારાત્મક નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્યના ડિસ્ટ્રિક્ટ જ્યુડિશિયરીના 1200 જેટલા ન્યાયાધીશોને 1 લાખ સુધીનું ટેબ્લેટ અને પ્રિન્ટર આપવામાં આવશે. જેમાં વિસ્તારથી જણાવી દઈએ કે 80,000ની કિંમતનું ટેબ્લેટ આપવામાં આવશે, તેમજ 20,000ની કિંમતનું પ્રિન્ટર આપવામાં આવશે. આગળના વધુ ચિંતાજનક સમાચાર, પૂરથી ભારે તબાહી અને દેશમાં કટોકટી કરી જાહેર. અમેરિકાના ન્યૂયોર્કમાં ભારે વરસાદથી ભારે તબાહી મચી ગઈ છે. ઘણા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેને કારણે રસ્તાઓ, મેટ્રો અને ગેસ સ્ટેશનો પાણીમાં ડૂબી ગયા છે. પૂરને કારણે જનજીવન ખરાબ રીતે ખોરવાઈ ગયું છે. મેટ્રો સેવામાં પણ બંધ કરવામાં આવી છે, જ્યારે કેટલીક ફ્લાઇટો પણ રદ કરવી પડી છે. મેનહટન, બ્રોન્ક્સ, બ્રુકલિન, ક્વીન્સ અને સ્ટેટ આઇલેન્ડમાં પૂરની ચેતવણી જારી કરીને કટોકટી જાહેર કરવામાં આવી છે. ત્યારબાદ સુપ્રીમ કોર્ટના ઐતિહાસિક મોટા ચુકાદાને લઈને આવ્યા મહત્વના સમાચાર. સીજેઆઈ બીઆર ગવઈએ સુપ્રીમ કોર્ટમાં 64 વર્ષ નિયમના ફેરફાર કરીને ઓબીસીને અનામત આપવાના ઐતિહાસિક નિર્ણય લીધો છે. હવે આ નિર્ણયથી ઓબીસી સમુદાયને સુપ્રીમ કોર્ટના નિમણૂક પત્રો અને પ્રમોશનોમાં અનામતનો લાભ મળશે. અત્યાર સુધી સુપ્રીમ કોર્ટના કર્મચારીઓની નિમણૂકમાં ફક્ત એસસી અને એસટી માટે અનામતની જોગવાઈ હતી. હવે તેમાં ઉમેરો કરતા ઓબીસી માટે જોગવાઈ કરવામાં આવી હતી, જે અત્યાર સુધી કોઈપણ સ્પષ્ટ જોગવાઈ ન હતી. અહીં રાજ્યમાં કામકાજના કલાકોને લઈને લેવાયો મોટો નિર્ણય. તેલંગાણા સરકારે અઠવાડિયામાં કામકાજના કલાકો અંગે આદેશ જારી કર્યો છે. શ્રમ, રોજગાર, તાલીમ અને કારખાના વિભાગ દ્વારા 5 જુલાઈના રોજ જારી કરેલા સરકારી આદેશ અનુસાર તેલંગાણામાં વાણિજ્યિક એકમોમાં કામકાજના કલાકો દરરોજ 10 કલાકથી વધુ ન હોવા જોઈએ અને સાપ્તાહિક કામકાજની મર્યાદા 48 કલાકથી વધુ ન હોવી જોઈએ. કર્મચારીઓને આનાથી વધુ કામ કરવા બદલ ઓવરટાઈમ પણ આપવામાં આવશે. તો હવે મિત્રો જાણી લો આજથી બદલાયા નિયમો. ભારતીય રેલવે ઓનલાઈન તત્કાલ ટિકિટ બુક કરાવવા માટે મોટો ફેરફાર કર્યો છે. આઈઆરસીટીસી વેબસાઇટ અથવા એપ દ્વારા તત્કાલ ટિકિટ બુક કરાવવા માટે આધાર ઓટીપી ફરજિયાત બનાવવામાં આવ્યો છે. આ નિયમ આજથી લાગુ કરવામાં આવ્યો છે. આ ફેરફારોનો હેતુ ટિકિટ બુકિંગમાં પારદર્શિકતા લાવવાનો અને દલાલો અથવા તો નકલી એજન્ટોની મનમાની રોકવા માટેનો છે. હવે ગુજરાતમાં આજથી સતત 4 દિવસ સુધી બંધનું મોટું એલાન. વરસાદી માહોલ વચ્ચે નવસારી બારડોલી રોડ પર પૂર્ણા નદીનો બ્રિજ 4 દિવસ માટે બંધ કરી દેવામાં આવ્યો છે. આ દરમિયાન પૂર્ણા નદી પર આવેલા બ્રિજ પર લોડ ટેસ્ટિંગ હાથ ધરવામાં આવશે. આ કામગીરી દરમિયાન તારીખ 16 જુલાઈથી 19 જુલાઈ 2025 સુધી 4 દિવસ માટે બ્રિજ પરથી તમામ પ્રકારના વાહન વ્યવહાર અને રાહદારી માટે બંધ રહેશે. વાહન ચાલકો માટે વૈકલ્પિક માર્ગની વ્યવસ્થા કરવામાં આવી છે.